ગણેશજી, પ્રેરણા અને જ્ઞાનનો ભંડાર. આપણું હિન્દુ ધર્મશાસ્ત્ર એવા અનેક દેવી દેવતાઓથી ભરેલું છે, જેમના ગુણો અને જીવનશૈલીમાંથી આપણે કંઈક શીખી શકીએ છીએ. આ દેવી દેવતાઓમાં ગણેશજીનું સ્થાન ખૂબ જ વિશિષ્ટ છે. તેઓ માત્ર પૂજનીય જ નથી, પરંતુ તેમનું જીવન અને વ્યક્તિત્વ આપણા માટે એક પ્રેરણા સ્ત્રોત પણ છે. ગણેશજીનું મહત્વ અને તેમનું વ્યક્તિત્વ. ગણેશજીને vighnaharta, સિદ્ધિવિનાયક અને ગણપતિ જેવા નામોથી ઓળખવામાં આવે છે. તેમનું સ્વરૂપ ખૂબ જ અનોખું છે: હાથીનું મસ્તક, મોટું પેટ અને એક ભાંગેલો દાંત. આ અનોખા સ્વરૂપ પાછળ પણ ઘણા ઊંડા અર્થો છુપાયેલા છે. હાથીનું મસ્તક જ્ઞાન, બુદ્ધિ અને શક્તિનું પ્રતીક છે. ગણેશજીનું મોટું પેટ સંતુષ્ટિ અને ઉદારતાનું પ્રતીક છે. આ બાબત દર્શાવે છે કે આપણે જીવનમાં સફળતા મેળવીએ તો પણ સંતુષ્ટ રહેવું જોઈએ અને અન્ય પ્રત્યે ઉદારતા રાખવી જોઈએ. ગણેશજીનું વાહન નાનું ઉંદર છે. આ વિરોધાભાસ દર્શાવે છે કે ગણેશજી મોટા અને શક્તિશાળી હોવા છતાં નાનામાં નાની વસ્તુઓને પણ મહત્વ આપે છે. આ બાબત શીખવે છે કે જીવનમાં આપણે કોઈને પણ નાના ન સમજવા જોઈએ. ગણેશજીના જીવનમાંથી મળતા પ્રેરણાદાયક સંદેશા. ગણેશજીના જીવનમાંથી અનેક પ્રેરણાદાયક સંદેશા મળે છે, જે આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ છીએ. આ સંદેશાઓ આપણને જીવનના દરેક ક્ષેત્રમાં મદદ કરી શકે છે. એક. સફળતા માટે સખત મહેનત અને સમર્પણ. ગણેશજીને વિદ્યા અને બુદ્ધિના દેવતા માનવામાં આવે છે. મહાભારત જેવો વિશાળ ગ્રંથ લખવા માટે તેમણે એક દાંત પણ તોડ્યો હતો. આ ઘટના દર્શાવે છે કે કોઈપણ કાર્યને પૂર્ણ કરવા માટે સખત મહેનત અને સમર્પણ ખૂબ જ જરૂરી છે. આપણે આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે કોઈ પણ બલિદાન આપવા તૈયાર રહેવું જોઈએ. બે. કોઈ પણ વિઘ્નને હરાવવાની શક્તિ. ગણેશજીને vighnaharta તરીકે ઓળખવામાં આવે છે. તેઓ તમામ વિઘ્નો અને મુશ્કેલીઓનો નાશ કરે છે. આ બાબત આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, આપણે હિંમત ન હારવી જોઈએ. ગણેશજીની જેમ થી દરેક મુશ્કેલીને દૂર કરી શકીએ છીએ. ત્રણ. સન્માન અને સંતુષ્ટિનું મહત્વ. ગણેશજીનું મોટું પેટ સંતુષ્ટિનું પ્રતીક છે. આ બાબત દર્શાવે છે કે આપણે જીવનમાં ગમે તેટલી સફળતા મેળવીએ, સંતુષ્ટ રહેવું જોઈએ. અસંતોષ આપણને શાંતિથી જીવવા દેતો નથી. ગણેશજીની પૂજા આપણને શીખવે છે કે આપણે જે કંઈ પણ પ્રાપ્ત કરીએ છીએ તેનો આભાર માનવો જોઈએ અને સંતુષ્ટ રહેવું જોઈએ. ચાર. ગુરુનું મહત્વ. ગણેશજીને ગુરુ માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી બુદ્ધિ અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ બાબત આપણને શીખવે છે કે જીવનમાં ગુરુનું મહત્વ ખૂબ જ વધારે છે. એક સારા ગુરુ આપણને સાચા માર્ગ પર દોરી શકે છે અને આપણા જીવનને સફળ બનાવી શકે છે. પાંચ. વિનમ્રતા અને ઉદારતા. ગણેશજીનું વાહન નાનું ઉંદર છે. આ વિરોધાભાસ દર્શાવે છે કે ગણેશજી શક્તિશાળી હોવા છતાં વિનમ્ર છે. આપણે પણ ગમે તેટલા શક્તિશાળી બનીએ, વિનમ્ર રહેવું જોઈએ. વિનમ્રતા એ સારો ગુણ છે જે આપણને લોકો સાથે જોડવામાં મદદ કરે છે.
પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું. ગણેશજીનું ધ્યાન હંમેશા તેમના લક્ષ્ય પર કેન્દ્રિત રહે છે. ગણેશજીની પૂજા આપણને શીખવે છે કે આપણે આપણા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને તેને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી જોઈએ. સમાપન. ગણેશજીની પૂજા માત્ર એક ધાર્મિક પ્રક્રિયા નથી, પરંતુ તેમના જીવન અને વ્યક્તિત્વમાંથી પ્રેરણા લેવાની એક તક પણ છે. તેમના ગુણોને આપણા જીવનમાં ઉતારીને આપણે વધુ સારું અને સુખી જીવન જીવી શકીએ છીએ. ગણેશજીની પૂજા કરીને આપણે જીવનમાં સફળતા, સંતુષ્ટિ અને શાંતિ પ્રાપ્ત કરી શકીએ છીએ. અન્ય કોઈ.